માટે અહીં પધાર્યા છે. મિત્રો, શરીરની અસમર્થતા હોવા છતાં પણ મારે તો જવું જ છે. પ્રફુલ્લાબેન, આ એક મારી દીકરી પ્રફુલ્લા માંગે, એક દીકરી નથી, આ બધી દીકરીઓ મારી જ છે. એક એવા ભાવ સાથે માં અહીંયા પધાર્યા છે. સતારભાઈને વિનંતી કરું,
લાઈટ ન આવે ને.
તમે આવો ને બેન, તમે આવો, તમે આવો. કુલસુમબેનને વિનંતી કરું, માળા પહેરાવીને કુલસુમબેન છે. માં છે ને એ કોઈ દી લીએ નહીં, આપીને રાજી થાય. એના ખિસ્સામાં છેલ્લા દસ રૂપિયા હોય ને તો એ દઈને રાજી થાય. આજે આટલા દૂરથી તાળીઓથી વધારીએ બધા. આ ઉંમરે આપણી પાસે આપણે પણ આશીર્વાદ દેવા માટે
તો હું છું, પણ બીજા માટે, એટલે મારા માટે તો હું રાખતો નથી હોતો, પણ બીજા જે વર્ગ છે જેના માટે અમે કામ કરીએ છીએ એના માટે અમે સતત ચિંતિત છીએ. અને દિવ્યાંગોનો જે પીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળ છે એનું નામદાર સુપ્રીમ કોર્ટે પણ ડાયરેક્શન આપેલું છે ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે. એટલે સુવા સાહેબ અમને એમની ટીમ જ્યારે આખી ઉપર પહોંચે ત્યારે એમને પણ હું વિનંતી કરીશ કે જામનગર બાર દ્વારા જામનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ આનું ચુસ્તપણે ઇમ્પ્લિમેન્ટેશન થાય અને નામદાર એને આપણે સાચી દિશામાં ગ્રાસ રૂટ લેવલ ઉપર અમલીકરણ કરીએ તો મને એવું લાગે છે કે આ દિવાળીના આ આ જે નવરાત્રિના મહાપર્વ છે એનું એક સાચો દિવ્યાંગ વ્યક્તિને ભેટ બની રહેશે. આજે આ કાર્યક્રમમાં ખાસ બીજા પણ એક મહેમાન બાર એસોસિએશનના હોદ્દેદાર ભરતસિંહ બાપુનું સ્વાગત બિપિનભાઈ અમૃતિયાને વિનંતી કરીશ. પેરા સ્પોર્ટ્સ એસોસિએશન જામનગરના પ્રમુખ છે, એ સ્વાગત કરશે. અને આ પેરા સ્પોર્ટ્સ એસોસિએશનના પ્રમુખે એક જ વર્ષમાં પાંચ ગોલ્ડ મેડલ, ચાર સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ અને રાષ્ટ્રીય કક્ષાએ બ્રોન્ઝ મેડલ મેળવી અને મોટું પરિણામ.
સત્તારભાઈ, આપ ત્યાં જ રોકાજો, આપ ત્યાં જ રોકાજો. બાકીના કમિટી મેમ્બરોનું આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરી લઈએ. સમિતિના સભ્ય પ્રફુલભાઈ, સત્તારભાઈ એમનું સન્માન કરશે. પ્રફુલભાઈ બીજી હરોળમાં બેઠા હશે. ઓકે, કિરીટભાઈ, કિરીટભાઈ માફ કરજો, અમે આપના ચહેરાથી પરિચિત નથી એટલે થોડી અમને વિટંબણાઓ થઈ રહી છે. રીનાબેનને વિનંતી કરું, રીનાબેન તમે રીટાબેનનું પુષ્પગુચ્છથી સ્વાગત કરો. સત્તારભાઈ રોકાજો. તાળીઓ, હજી તો રમવાનું બાકી છે ને થાકી ગયા.
સમાજના સાથ સહકાર અને સહયોગથી આશાદીપ વિકલાંગ કલ્યાણકારી ટ્રસ્ટ જામનગર દ્વારા ચાલીસ નવરાત્રિની બહેનો અને ટોટલ એકસો ત્રીસ જુદી જુદી કેટેગરીના દિવ્યાંગ ભાઈઓ બહેનો આજે નવરાત્રિના મહાપર્વમાં ઉત્સાહભેર ભાગ લે લીધેલો હતો. અને આ જે તમામ વ્યવસ્થા છે એ શ્રી જામનગર મીઠા શ્રીમાળી સમાજ તરફથી અવરોધમુક્ત વાતાવરણ વચ્ચે વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. નાસ્તાની પણ તમામ વ્યવસ્થા એમના સમાજના અગ્રણી શ્રીઓ દ્વારા પૂરી પાડવામાં આવી હતી. અને સાથોસાથ આજના આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો એટલે કે પોલીસ અધિકારીઓ, એડવોકેટશ્રીઓ કે બાર જામનગર બાર એસોસિએશનના અગ્રણી સુહા સાહેબ અને એમની ટીમ સહિતના અને આ સમાજના તમામ કમિટી સભ્યો પણ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. અને દિવ્યાંગ વ્યક્તિઓમાં
उपस्थित सभी और सत्तार भाई, इतना अच्छा प्रोग्राम इन्होंने आयोजन किया किया है, उसके लिए बहुत बहुत धन्यवाद। और यहाँ आकर एक फैमिली की तरह लगता है, एक परिवार जैसा लगता है, एक ऐसा लगता है कि जैसे छोटी बहनें हैं, बड़ी बहनें हैं और बड़े भाई हैं यहाँ पर, तो बहुत अच्छी फीलिंग आती है यहाँ पर, अपना परिवार जैसा लगता है। और इतना सुंदर जो घर का जो सम्मान किया है उसके लिए बहुत बहुत धन्यवाद। जैसे ये घर का घर दिया हुआ है उसी प्रकार ये हमारे लिए घर की तरह ही है, फैमिली है। तो आप सभी इसी तरीके से हमारे साथ जुड़े रहिए, हम भी आपके साथ हमेशा ऐसे ही जुड़े रहेंगे। और जैसे कि हेतल बहन ने कहा कि हमारा सबका लक्ष्य एक ही है, आप इसी तरीके से आगे बढ़े, यही हमारी आशा है। और हम ऐसे ही आप लोगों भगवान से ऐसी प्रार्थना करेंगे कि अब आप ऐसे ही आगे बढ़ते रहें। बहुत बहुत धन्यवाद। Thank you so much Sattar भाई, आंटी और भैया, सभी को धन्यवाद। Thank you so much पूरी टीम को, आशादीप की पूरी टीम को धन्यवाद। Thank you.
અમારો આભાર માનું છું. એના બદલે હું કહીશ કે તમારો આભાર એ એટલા માટે કે આમાં ઘણા લોકોને નથી ખબર, પણ સત્તારભાઈની જે એક લડત છે, દિવ્યાંગ નહીં કહું પણ આ વિશિષ્ટ બાળકો જે કંઈ છે, આ બધા જ ડિસેબલ, એમની પોતાની એક આગવી ઓળખ છે અને એ આગવી ઓળખને ઊભી કરવા માટે સત્તારભાઈ જે વર્ષોથી લડત આપી રહ્યા છે. મને ખબર છે, હું સાક્ષી છું તમારા વર્ષો પહેલાંની લડતના પણ અને આજની લડતના પણ.
દિવ્યાંગ બાળકોએ બનાવેલી વેસ્ટ વેસ્ટમાંથી બેસ્ટ ચીજોની એક આઈટમ છે, એ મનોદિવ્યાંગ દીકરી ખ્યાતિ વોરા એક પ્રતીક તરીકે એમને આપી રહ્યા છે. ખૂબ ખૂબ thank you દિયાબેન આપકા.
પ્રેરણા લેવા માટે એક અવસર અને તક મળશે. એટલે આ તકે પ્રવચન કરવાનો કોઈ ઈરાદો નથી, પરંતુ સોની સમાજે જ્યારે ઉપસ્થિત છે સેક્રેટરી ઝવેરી સાહેબ તેમજ ઉપપ્રમુખ શ્રી ભરતસિંહ જાડેજા સાહેબ ઉપસ્થિત છે, એમનું અમે સ્વાગત કરીએ છીએ. અને સાથોસાથ હું ભરતભાઈ પરમારને વિનંતી કરીશ, ભરતભાઈ ભરતભાઈ પરમાર સુવા સાહેબનું સ્વાગત કરશે. ભરતભાઈ પરમાર.
ખૂબ ખૂબ આભાર. નિભાવતા નિભાવતા પણ પાંચ મિનિટનો સમય કાઢીને કે હું અહીંયા આવું છું. આપણે સાહેબને સાહેબને આપણે અડધી અડધી પોણી કલાક ખોટી કર્યા, પણ અહીં ઉતાવળ કર્યા વગર અહીં રોકા રહ્યા છે, એમને આપણે ખૂબ આભાર માનીએ. અને આ જે ગિફ્ટ છે, આ ગિફ્ટનો સહયોગ મળ્યો છે સાહેબ તરફથી. તાળીઓથી વધાવીએ બધા. ખબર કે થોડી શક્તિના પીએ છે સાહેબ જાડેજા સાહેબ. અંધજન તાલીમ કેન્દ્રમાં જે દિવ્યાંગ મનોદિવ્યાંગ બાળકો છે એ વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે, એ વસ્તુઓ અમારા ખ્યાતિબેન મનોદિવ્યાંગ છે ત્યાં તાલીમ લઈ રહ્યા છે. એ આસ્થા ડે કેર સેન્ટરની મનોદિવ્યાંગ દીકરીઓએ બનાવેલી આ. હા, બેંગ્લોર ખાતે રાષ્ટ્રીય કક્ષાએ એ બીજો નંબર આવી અને મેડલ લાવેલા છે એ અમારા આકાશભાઈ વડગામા નેશનલ લેવલનો અમારો પ્લેયર છે. મારી જેમ ભલે પગમાં પગની સ્થિરતા નથી, પણ દોડવામાં એ તીરની જેમ દોડે છે. હવે સન્માન કરી આપણે આગળ. સતત અતિ ગંભીર પ્રકારની એમને ક્ષતિ હોવા છતાં પણ કિરણસિંહ ત્રણસો ને પાસઠ દિવસને ચોવીસ કલાક અમારી સેવા કરી રહ્યા છે. કિરણસિંહ મહર્ષિ અષ્ટાવક્ર મંડળીના પ્રમુખ છે અને રાજુભાઈ જોશીને તો કોણ નથી ઓળખતું? તાળીઓથી વધાવીએ બધા. અને આસ્થા ડે કેર સેન્ટરની મનોદિવ્યાંગ દીકરીઓ.
હાર્દિકભાઈ અને ઋષભભાઈ ઠક્કર, આશાદીપ વિકલાંગ કલ્યાણકારી ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે. ઋષભભાઈ આવો, હાર્દિકભાઈ આવો. કિરણભાઈ બોલાણી સાહેબ સન્માનિત કરી રહ્યા છે આપણી દીકરીઓને બધાને ભેટથી. ખૂબ ખૂબ આભાર હેતલબેન, પ્રતિભાબેન, ખૂબ ખૂબ આભાર. આપ સમય કાઢીને અમારા માટે આપ આવ્યા, અમારા માટે ખૂબ.
તેનો એક તક અને અવસર પ્રદાન કર્યો.
કેટલી દીકરીઓ આમાં રમે છે?
પાંત્રીસ ચાલીસ બાળકો અને ત્રીસ બહેનો, એટલે કે સિત્તેર અને અન્ય દિવ્યાંગો મળી કુલ એકસો વીસ જુદી જુદી કેટેગરીના દિવ્યાંગ ભાઈઓ બહેનોએ આમાં ભાગ લીધો.
Thank you Sattarbhai.